સુરતના સરસાણા ખાતે યોજાયેલ Rootz BtoB Gems and Jewellery Exhibition ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ખુલ્લું મુકાયું છે. રૂટ્સ સામે ખુલ્લું મુકાયેલ એક્ઝિબિશન ત્રણ દિવસ સુધી ચાલશે, જેમાં બીટુબી જેમ્સ એન્ડ જ્વેલરી એક્ઝિબિશનની આ ત્રીજી આવૃત્તિ છે. Surat જ્વેલરી મેન્યુફેક્ચર એસોસિએશન અને Surat જ્વેલટેક્સ ફાઉન્ડ દ્વારા ડાયમંડ સિટી સુરતના રૂટ્સ ભારતનું અનોખું બીટુબી પ્રદર્શન આયોજિત થયું છે, જેમાં ઉત્પાદકો, વિક્રેતાઓ, સપ્લાયર અને ખરીદદારો માટે એક્ઝિબિટ માટે જોડાવા માટેનું ઉત્તમ પ્લેટફોર્મ બન્યું છે. બસો પચાસ સ્ટોલ સાથે એક્ઝિબિશનના દસ હજારથી વધુ મુલાકાતીઓ આવે તેવી ધારણા સેવાઈ રહી છે. પાંત્રીસ જેટલા શહેરોમાંથી મુલાકાતીઓ આવનાર છે. ત્યારે એક્ઝિબિટર્સ ઇકો ફ્રેન્ડલી રાખવામાં આવ્યું છે. પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં નથી આવ્યો, સાથે જ જ્યુટ બેગ્સ અને સસ્ટેનેબલ પ્લાન્ટ્સ મોમેન્ટોનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
Savaliya, Surat Jewellery Manufacturing Association President. આજે આ થર્ડ એડિશન રૂટ્સ બે હજાર ત્રેવીસમાં અમે ત્રીજું એડિશન ચાલુ અ, આજે છે, જેની અંદર બસોથી વધારે મેન્યુફેક્ચરિંગ પાર્ટિસિપેટ એટલે કંપનીઓ પાર્ટિસિપેટ થાય છે અને ઓલ ઓવર ઇન્ડિયાની અંદરથી દસ હજાર જેવા બાયર્સ વિઝિટ કરવાના છે. ઇન્ટરનેશનલી નેપાલ છે, દુબઈ છે, ત્યાંથી બી બાયર્સો આવ્યા છે અને અલગ અલગ સિટી પચીસથી વધારે રોડ શો પ્લાન કરી અને ત્યાંથી બાયર્સને ઇન્વાઇટ કર્યા છે અને એમને હોટલની સુવિધાથી માંડીને ટ્રાવેલ ટ્રાવેલની સુવિધા બી અમે પ્રોવાઈડ કરી છે. અને આ એક્ઝિબિશનની અંદર અમારું મેઇન મશીનરી અને ડાયમંડ જ્વેલરી મેન્યુફેક્ચરરો છે. આની અંદર અ, સુરત એ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝનું હબ છે. ડાયમંડ જ્વેલરી જે બનાવવી હોય અથવા ડાયમંડ જ્વેલરીના જ્યારે ઓર્ડર્સ કરવાના હોય ત્યારે આ એક્ઝિબિશન એક એવું છે કે જ્યાં ડાયમંડની જ્વેલરી બનાવવા મળે છે અને એક મોટું બેનિફિટ છે કે સુરતના મેન્યુફેક્ચરિંગને ડાયરેક્ટ કનેક્ટ થાય છે, જેનાથી તેમને જે વેપારીઓ વચ્ચે જે છે એના કરતા એમને સીધો ફાયદો થાય છે. બીજો ફાયદો એ થાય છે, અહીંયા જે બી ડિઝાઇન્સો જોવા મળે છે એમના રો મટીરિયલ ઇઝી એક્સેસ થઈ જશે, કારણ કે જે ડાયમંડ ડિઝાઇન્સ એને સિલેક્ટ કરી છે એમના ડાયમંડ અહીંયા એમને રો મટીરિયલ ઇઝીલી અવેલેબલ થઈ જાય છે.